પારડીમાં દિવાળી પૂર્વે ફટાકડાના સ્ટોલો પર કોઠી, ચકરડી, રોકેટ, બોમ્બ, આતશબાજીની ખરીદી કરવા ગ્રાહકી જામી. નાના બાળકો માટે તનકતારા, પોપઅપની માંગ વધુ: વેપારી બ્રિજેશ રાય. દિવાળી પર્વના બે દિવસો બાકી રહ્યા છે ત્યારે પારડી તળાવના પાળ ઉપર ફટાકડાના સ્ટોલો લાગી ચૂક્યા છે. દિવાળી નૂતન વર્ષને લઈ બાળકોમાં ફટાકડા ફોડવા માટે ઉત્સાહનો માહોલ હોય છે, ત્યારે અવનવા વિવિધ આઇટમો સાથે પારડીમાં ફટાકડા આવી ચૂક્યા છે. ફટાકડાના વેપારી બ્રિજેશ રાય અને ક્રિસ ગોડે જણાવ્યું હતું કે હાલ ગ્રાહકો ધીરે ધીરે આવી રહ્યા છે. ખાસ કરીને દિવાળીના એક દિવસ પૂર્વે ફટાકડા ખરીદી માટે ગ્રાહકી જોવા મળશે. અત્યારે નાના બાળકો માટે પેન્સિલ દોરી, તનકતારા, રંગબેરંગી માચીસ, પિસ્તોલ, બટરફ્લાય, ખાસ કરીને પોપઅપની માંગ વધુ રહેતી હોય છે. આ સાથે કોઠી, ચકરડી, રોકેટ, બોમ્બ, આતશબાજી વગેરે ઇન્ડિયન આઇટમો આવી છે. પારડી તળાવના પાળ ઉપર જય માતાજી ક્રેકર્સ, પાર્થ ફટાકડા સહિતના વિવિધ સ્ટોલો ઉપર ફટાકડા ખરીદી કરવા લોકો આવી રહ્યા છે.
માર્કેટ તો ધીરે ધીરે મતલબમાં ગરાકી આવે છે હવે, કારણ કે બે થી ત્રણ દિવસ બાકી રહ્યા છે. ગરાકી ધીરે ધીરે મતલબ ચાલી રહી છે. આ વખતે સ્ટોલ અમારા વધી ગયા છે, ટોટલ સત્તાવીસ સ્ટોલ છે ને ફટાકડાની બહુ વેરાયટી છે. નાના છોકરા લોકોની ઘણી બધી વેરાયટી છે. પોપઅપ છે, બીડી બોમ્બ છે, થ્રો બોમ્બ છે, ઘણી બધી વેરાયટી છે. કોઠી ચકડીઓમાં વેચાણમાં તો આ પોપઅપ ને બધું વધારે વેચાય છે. બીડી બોમ્બ સૌથી વધારે વેચાણમાં છે અત્યારે. અન્ય વસ્તુમાં નાઇટ કિંગ છે, આતશબાજી છે, રોકેટ છે, ઘણી બધી વેરાયટી છે અને લાસ્ટ બે દિવસમાં મતલબ એ બધું વેચાણ વધી જશે એનું. બે દિવસ પહેલા વરસાદી વાતાવરણ હતો, થોડો ડર હતો, પણ વરસાદ ખુલી ગયો એટલે હવે ટેન્શન નથી હવે. અને ગ્રાહકી ગ્રાહક બી હવે આવી રહ્યા છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.